નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Today Gujarat યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના ડુંગળીના બજાર ભાવ આ વિડીયો અંદર આપણે જાણીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજુ સુધી Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે.
આજના લાલ ડુંગળીના બજાર ભાવની વાત કરીએ તો રાજકોટ માર્કેટ યાર્ડમાં 85થી 300, મોરબી માર્કેટ યાર્ડમાં 100થી 320, જેતપુર માર્કેટ યાર્ડમાં 91થી 326, વિસાવદર માર્કેટ યાર્ડમાં 65થી 141, અમરેલી માર્કેટ યાર્ડમાં 100થી 280, મહેસાણા માર્કેટ યાર્ડમાં 100થી 340, અંકલેશ્વર માર્કેટ યાર્ડમાં 200થી 320, ભાવનગર માર્કેટ યાર્ડમાં 140થી 257, સુરત માર્કેટ યાર્ડમાં 100થી 440, વાસણા માર્કેટ યાર્ડમાં 200થી 360, મહુવા માર્કેટ યાર્ડમાં 120થી 271, ડીસા માર્કેટ યાર્ડમાં 340થી 440, જામનગર માર્કેટ યાર્ડમાં 55થી 300, ગોંડલ માર્કેટ યાર્ડમાં 96થી 261. ત્યારબાદ સફેદ ડુંગળીના બજાર ભાવની વાત કરીએ, મહુવા માર્કેટ યાર્ડમાં 131થી 213, ભાવનગર માર્કેટ યાર્ડમાં 130થી 220.
જો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.